Gir સોમનાથના ઉના તાલુકાના નાલિયા માંડવીના દરિયા કિનારે બાવળોના જંગલમાં બે ડાલા મથા સિંહોની ઇનફાઇટમાં એક સિંહ ગંભીર રીતે ઘાયલ થયોનો વિડીયો વાયરલ થયો. આ બંને ડાલા મથા સિંહોની ઇનફાઇટ પર્યટકોએ પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરી. એક સિંહ ગંભીર રીતે ઘાયલ અને લંગડાતો લંગડાતો વિડીયોમાં દેખાય છે. ઉના તાલુકાના નાલિયા માંડવીના દરિયા કિનારે બાવળોના જંગલમાં બે ડાલા મથ્થા સિંહોની ઇનફાઇટ થઈ તે જગ્યા એ ગુજરાત સરકાર સફારી પાર્ક બનાવવાની જાહેરાત કરી ચૂકી છે અને સર્વેની તમામ પ્રક્રિયાની કામગીરી પણ આરંભી દીધી છે. આ વિસ્તારમાં ઘણા ડાલા મથ્થા સિંહો વસવાટ કરી છે અને ઘણી વખત શિકારની શોધમાં દીવના મહેમાન પણ બને છે. Vipin Bamaniya, Diu Breaking News.